નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા બાવીસમો મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પ શરૂ કરવામાં આવ્યો, જેમાં દર્દીઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા સતત બાવીસ વર્ષથી વિનામૂલ્યે મેડિકલ તેમજ મેગા સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ગરીબો તેમજ જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ જગ્યા ઉપર મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે બાવીસમો મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડોક્ટરો પોતાની માનદ સેવા માટે અહીં આ કેમ્પની અંદર પણ ઉપસ્થિત રહે છે, જેમાં આ કેમ્પ છવ્વીસ ડિસેમ્બરથી લઈને સાત જાન્યુઆરી સુધી ચાલશે. શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત થતાની સાથે જ કેમ્પનો લાભ લેવા માટે અને આ કેમ્પમાં પોતાની સર્જરી કરવા માટે દર્દીઓ તેમજ તેમના પરિવારો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
આ કેમ્પ ટુ થાઉઝન્ડ વનથી શરૂઆત મારા હસબન્ડ ઉકાભાઈ સોલંકી શરૂ કરી હતી ને એ મેનેજિંગ કરતા હતા. ટુ થાઉઝન્ડ એટીનમાં ઉકાભાઈ સોલંકી પાસ હવે થઈ ગયા, તો હું એમની જગ્યા આ બધાએ મને એમ કીધું કે હું મેનેજ કરું તો સારું. ને આ લોકોની બધાની કૃપા વોલન્ટિયરની છે કે મારામાં આ લોકોનો ફેથ છે. અમે લોકો અહીંયા કોટેજ હોસ્પિટલમાં ટુ થાઉઝન્ડ એટ એટીનથી શરૂ કર્યું, તો કોવિડમાં બે વર્ષ અમે કેમ્પ ન કર્યું. તો અમે જો ફાળો મળ્યું તો અહીંયા અમે હોસ્પિટલમાં બધા જાતના દવા ઇક્વિપમેન્ટ મૂકી દીધા છે ને લોકો ફાળા દીધા વગર, પૈસા દીધા વગર આ લોકો અહીંયા મફતમાં બધી જાતની સર્વિસ લે છે. શહેરમાં જે લોકો લાખો, બે લાખ, ત્રણ લાખ દઈને છ છ મહિના આ લોકોને અપોઇન્ટમેન્ટ મળે છે.
રામભાઈ ચંદ્રોડિયા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આ કેમ્પ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ઉકાભાઈ સોલંકી દ્વારા રચના કરવામાં આવેલી હતી. આ સૌરાષ્ટ્ર સર્વોદય એક ઉકાભાઈની ભાવના હતી કે મારું માદરે વતન ઉપલેટાની અંદર એક આવું સારું કાર્ય થાય, એના હેતુથી આ ટ્રસ્ટની રચના કરવામાં આવી અને આ દ બે હજાર એકમાં આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ બાવીસ વર્ષથી આ આ મેડિકલ કેમ્પ અવિરત ચાલુ છે. આની અંદર દેશ વિદેશથી ડૉક્ટરો આવે છે, દેશ વિદેશથી દાતાઓ મળે છે. આ વિના મૂલ્યે આ ઓપરેશનો કરવામાં આવે છે અને દર વર્ષે ચારસોથી પાંચસો જેવા ઓપરેશનો કરવામાં આવે છે. જે
ડૉક્ટર કુંડારિયા અમેરિકામાં કેલિફોર્નિયા રાજ્યમાં કેન્સર અને બ્લડના નિષ્ણાત તરીકે પચાસ વર્ષથી સેટલ થયેલો છું અને અમે ત્રેવીસ વર્ષ પહેલાં ઉકાભાઈ, હું, ગોવિંદભાઈ મળેલા અને ત્યારે એમ નક્કી કરેલું કે આપણે કંઈક પણ આપણા વિસ્તારમાં કરવું છે. તો એ આજે બાવીસ વર્ષમાં, આ બાવીસમાં કેમ્પ સુધી સતત ચાલુ રહેલું છે. ઉકાભાઈ પાસે જે વિઝન હતું, જે ભાવના હતી, એ એક એક જાતની આ આ એરિયા માટે એક અમૂલ્ય હતું. અને અમને એમ હતું કે આ ઉકાભાઈ છે ત્યાં સુધી આ બધું રહેશે, પરંતુ આજે ઉકાભાઈ જતા રહ્યા પછી પણ નલિનીબેન અને એના બાળકો એટલી જ બધી એ તીવ્રતાથી, એટલી જ બધી હોશથી અને ચલાવી રહ્યા છે અને અમને.